વરાછા ઝોન એમાં બોમ્બે માર્કેટ પાસે આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં એમપી ફિટનેસ ક્લબ નામનો ઇજારદાર એસએમસી અને જનતાને ચૂનો લગાવીને કોમ્પ્લેક્સને તાળા મારીને રફુચક્કર. સુરત મહાનગરપાલિકાએ ત્રિપલ પી ધોરણ એમપી ફિટનેસ ક્લબ નામના ઇજારદારને ચલાવવા આપેલ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો મિલકત વેરો અને પાણી બિલની એક કરોડ કરતાં વધુ રકમ છેલ્લા ઘણા સમયથી ભરેલ ન હોય સુરત મહાનગરપાલિકાએ પાણીનું કનેક્શન કાપી નાખતા ઇજારદાર જીમની બધી જ મશીનરી અને પોતાનો સામાન ભરી રફુચક્કર થઈ ગયો હતો. વિપુલ સુહાગિયાએ વધુમાં જણાવ્યું હતું કે ભાજપના શાસકોની મહેરબાનીને કારણે આજે આ એસએમસીને અને કેટલાય મેમ્બરોને ચૂનો લગાવીને આ ભાજપના મળતિયા ઇજારદાર રફુચક્કર થઈ ગયા છે. પરેશ મારુ, Jansakshi News, સુરત.
હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી.
અચ્છા, વિપુલભાઈ, શેનો વિરોધ કરવામાં આવ્યો છે?
સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાએ સ્પોર્ટ કોમ્પ્લેક્સો બનાવવામાં આવ્યા છે. આ સ્પોર્ટ કોમ્પ્લેક્સને પીપીપી ધોરણે પ્રાઇવેટ ઇજારદારોને ચલાવવા આપવામાં આવે છે. એમાંનું આ સરદાર પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ એક બોમ્બે માર્કેટ પાસે આવેલું છે. એ આજથી પાંચ વર્ષ પહેલાં એમપી ફિટનેસ ક્લબ નામની કંપનીને ઇજારદારને ચલાવવા માટે આપવામાં આવેલું. આજે બે મહિના જેવો સમયગાળો આ કોન્ટ્રાક્ટને બાકી હોય અને સત્યાસી લાખ કરતાં વધારે મિલકત વેરો ભરવાનો બાકી હોય, લાખો રૂપિયાનું પાણી બિલ ભરવાનું બાકી હોય, આવી કરોડ રૂપિયા ઉપરની રકમ બાકી હોય અને આ જે એમપી ફિટનેસ ક્લબનો ઇજારદાર છે એ રાતોરાત પોતાનો સામાન, જીમની મશીનરી બધું ભરીને રફુચક્કર થઈ ગયેલ જણાઈ આવેલ છે.
અચ્છા, કેટલાનો વેરો બાકી હશે?
સત્યાસી લાખ કરતાં વધારે રકમ વેરા બિલ બાકી છે, લગભગ ચારથી પાંચ વર્ષનું.
અચ્છા, કેટલી ફી ઉઘરાવવામાં આવતી હતી?
અલગ અલગ એક્ટિવિટીઝની અલગ અલગ ફી, જીમને સ્વિમિંગની લગભગ દસથી પંદર હજાર રૂપિયા ફી હતી. દરેક એક્ટિવિટીની અલગ અલગ ફી રાખવામાં આવેલી, જેમાં એસએમસી કોટાની નોર્મલ રેટ હજારથી બારસોથી પંદરસો રૂપિયા હતી અને આ એસએમસી કોટાનો જે નિયમ છે એ આ લોકો ઘોળીને પી જતા હતા અને કોઈને એમાં એડમિશન આપવામાં આવતું નહોતું. આ બાબતે છ મહિના પહેલાં પણ મેં સામાન્ય સભામાં રજૂઆત કરેલી, પરંતુ એ બાબતે શાસકો દ્વારા, અધિકારીઓ દ્વારા કોઈ ધ્યાન નહીં આપવામાં આવતા છેલ્લે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
પરેશ મારુ, Jansakshi News, સુરત.